હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. કે મિત્રો, આજે આપણે વાત કરીશું કે ગુજરાતના લોકપ્રિય કલાકાર અને કોમેડી એક્ટર એવા પ્રકાશ સોલંકી વિશે આપણે આજના આ નવા વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આપણે આ નવી ચેનલ બનાવવાની છે, તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો, તેથી કરીને અમારા આવા વિડીયો જોવા તમને મળશે. આ વિડીયોમાં આપણે જાણીશું કે પ્રકાશ સોલંકીના લગ્ન થયેલા છે કે નહીં થયેલા. અને જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. સૌથી પહેલાં વાત કરીએ તો તેમના નામ વિશે, તો તેમનું સાચું નામ પ્રકાશભાઈ સોલંકી છે. સૌ તેમને પ્રકાશ સોલંકી નામથી ઓળખે છે. અને પ્રકાશ સોલંકીનો જન્મ અમદાવાદના નરોડા ગામમાં થયો હતો અને તેમની ઉંમર લગભગ 19થી 20 વર્ષની હશે. પ્રકાશ સોલંકી પ્રોફેશનથી એક હિન્દુ તરીકે જાણીતા છે. વાત કરીએ પ્રકાશ સોલંકીની ફેમિલી વિશે, તો પ્રકાશ સોલંકીની ફેમિલીમાં તેમના માતા પિતા અને તેમની એક પત્ની પણ છે. તેમની પત્નીનું નામ નિધિ સોલંકી છે. પ્રકાશ સોલંકીને એક દીકરી પણ છે, તે તમે જોઈ શકો છો. પ્રકાશ સોલંકીએ પોતાના કરિયરની શરૂઆત ટિકટોકથી કરી હતી અને ટિકટોક બેન્ડ થતાં તેમણે યુટ્યુબમાં ઓફિશિયલ પ્રકાશ સોલંકી નામની એક ચેનલ બનાવી હતી. પ્રકાશ સોલંકીની ફ્રેન્ડ ફોલોવર અત્યારે લાખોમાં છે અને પ્રકાશ સોલંકીના ફ્રેન્ડ એટલે કે પ્રકાશ સોલંકીના વહાલા કલાકાર વિક્રમ ઠાકોર છે. સોલંકીનું પહેલું સોંગ કોમ પડે તો યાદ કરી લેજે વગેરે તેમના અનેકો સોંગ તેમણે બનાવ્યા છે. એ વાત કરીએ તો પ્રકાશ સોલંકીના પોપ્યુલર એકાઉન્ટ વિશે, તો તેમના એકાઉન્ટમાં એક ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ ઓફિશિયલ તરીકે છે, તેમાં 90,000 ફોલોવર કમ્પ્લીટ થઈ ગયેલા છે. તેમાં તેઓ તેમના ફોટા અને તેમના ગીતો પણ પોસ્ટ કરે છે. અને પ્રકાશ સોલંકીની યુટ્યુબમાં બીજી પણ ચેનલ છે, તેમાં 5,44,000 ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયેલા છે. વાત કરીએ પ્રકાશ સોલંકીની કાર કલેક્શન વિશે, તો તેમની પાસે એક ઓડી કાર અને સુઝુકી કંપનીની એક ઇકો ગાડી પણ છે.
અને હવે વાત કરીએ તો પ્રકાશ સોલંકીની ઇન્કમ વિશે, તો દરેક કલાકારની ઇન્કમ પોતાના ફોટોસ, વિડીયો અને પોતાના ગીતો પર આધારિત હોય છે. તેમાં અમે કોઈ તેમના વિશે કહી શકીએ નહીં અને તેમની ઇન્કમ કોઈ નક્કી હોતી નથી. અને જો તમે મિત્રો પ્રકાશ સોલંકીના ફ્રેન્ડ હો તો અમારી ચેનલને કરી દો લાઈક અને સબસ્ક્રાઈબર. આવા વિડીયા આગળ જોવા માટે તમે અમારી ચેનલ પર બન્યા રહેજો. જય માતાજી.